મહાવિનાશક વાવાઝોડું 'રાગાસા' હોંગકોંગ સાથે ટકરાયું, શહેરનું જનજીવન સંપૂર્ણપણે ઠપ્પ, 700થી વધુ ઉડ્ડયનો રદ, બજારોમાં જીવન જરૂરી વસ્તુઓ ખરીદવા લોકોની લાંબી કતારો. ચાલુ વર્ષે વિશ્વના સૌથી શક્તિશાળી ઉષ્ણકટિબંધીય ચક્રવાત રાગાસાએ હોંગકોંગમાં ભારે તારાજી સર્જી છે. આ મહાવિનાશક વાવાઝોડાએ પ્રચંડ પવન અને મુશળધાર વરસાદ સાથે શહેરને ગમરોળ્યું હતું, જેને કારણે સમગ્ર મહાનગરમાં જનજીવન સંપૂર્ણપણે થંભી ગયું હતું. હોંગકોંગની વેધશાળાએ વાવાઝોડાની ગંભીરતાને ધ્યાનમાં રાખી સર્વોચ્ચ 10 નંબરની ભયસૂચક ચેતવણી જાહેર કરી હતી, જેના પગલે શહેરભરમાં સાવચેતીના સઘન પગલાં લેવામાં આવ્યા હતા. વાવાઝોડાના ભયને પગલે હોંગકોંગનું વહીવટીતંત્ર સંપૂર્ણપણે સતર્ક બન્યું હતું. શાળાઓ અને વ્યવસાયિક પ્રતિષ્ઠાનો બંધ રાખવાનો આદેશ આપવામાં આવ્યો હતો, જ્યારે 700થી વધુ ઉડ્ડયનો રદ કરવામાં આવ્યા હતા, જેને કારણે હવાઈ મથકો પર મુસાફરોની અવરજવર સ્થગિત થઈ ગઈ હતી. આ ઉપરાંત નાગરિકોમાં ભયનો માહોલ ફેલાયો હતો અને આગામી 2 દિવસ સુધી દુકાનો બંધ રહેવાની આશંકાએ બજારોમાં જીવન જરૂરી ચીજવસ્તુઓની ખરીદી માટે લાંબી કતારો જોવા મળી હતી. પરિણામે અનેક વેચાણ કેન્દ્રો ખાલી થઈ ગયા હતા. આ વાવાઝોડું ફિલિપિન્સ અને તાઇવાનમાં વિનાશ સર્જ્યા બાદ હોંગકોંગ પહોંચ્યું હતું, જ્યાં તાઇવાનમાં 14 લોકોના મૃત્યુ થયાના અહેવાલ છે. હોંગકોંગને ગમરોળ્યા બાદ હવે રાગાસા દક્ષિણ ચીનના દરિયાકાંઠા તરફ આગળ વધી રહ્યું છે, જ્યાં સત્તાવાળાઓએ લાખો લોકોનું સુરક્ષિત સ્થળે સ્થળાંતર કરાવ્યું છે. નિષ્ણાંતોના મતે આ વાવાઝોડું 220 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની ક્ષમતા ધરાવે છે, જે ગંભીર નુકસાન પહોંચાડી શકે છે.